નમસ્કાર દર્શક મિત્રો, Saurastra Ni Asmita news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના વિગતવાર સમાચાર. અમરેલી જિલ્લાના જાફરાબાદ ખાતે ગોહર પિયા વ ઝહિરે મિલ્લતનો ઉર્સ શાનો શોકથી મનાવવામાં આવ્યો હતો. જાફરાબાદમાં આવેલા સૈયદ અબ્દુરઝાક કાદરી ઉર્ફ ગોહર પિયાનું તોતેરમું ઉર્સ તથા સૈયદ ઝહીરુદ્દીન અહેમદ કાદરી ઉર્ફ ઝહીર મિલ્લાનું પચીસમું ઉર્સ અને સાથોસાથ સૈયદા અફઝલ ઝુબેદાબા સાહેબા ફાતેમાનું ત્રીજું ઉર્સ મનાવવામાં આવ્યું હતું. આજ રોજ ખાનકાહ કાદરીની દર વર્ષની જેમ આ વર્ષ પણ સાંજે પાંચ કલાકે ચાદર મુબારકનું જુલસું કાઢવામાં આવે છે અને શહેરના મુખ્ય માર્ગોથી દરગાહને શરીફ સુધી પહોંચે મુરાદો અને સાદતો કિરામો ઓલિયોમાય કિરામો હાજરી આપી હતી અને દરગાહને ફૂલ ચાદર ચઢાવ્યા બાદ પીરે તકતીર સૈયદ મોહમ્મદ અલ્લાહ મુસ્તફા ઉલ્લે દાદાબાબુ કાદરી જાફરાબાદવાળાની હાજરીમાં દુઆ અને પૂરા વિશ્વાસ માટે અમન અને શાંતિની દુઆ કરવામાં આવી હતી. ત્યારબાદ લાઇટ હાઉસ રોડ પર આવેલા મસ્જિદે ગોહરપિયાના ગ્રાઉન્ડમાં નિયાઝ રાખેલ અને ત્યારે સાડા દસ કલાકે નાત શરીફ થતાં તકદીરનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને કાઠિયાની શ્રુતિ કાદરી મંસૂરી ગુલામને ગોહરપિયા કમિટી દ્વારા જહેમત ઉઠાવીને પ્રોગ્રામ પૂર્ણ કરવામાં આવ્યો હતો અને સાંજે જાફરાબાદની પોલીસ દ્વારા ચુસ્ત અને કડક બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. રિપોર્ટર કાળુશા કનોજિયા, જાફરાબાદ, અમરેલી. Saurastra Ni Asmita news ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બની રહો અસ્મિતા ન્યૂઝ ચેનલ સાથે.
હવે મોકલી દો.